આ લગ્નની સિઝન આવતી નહીં કે માં પોણ એક રૂપિયો રહેતો જ નથી. આ કંકુતરે ચીટલી બધી આવી રહી, રૂપિયો પોણ નહીં. ચોક ચોલ્લો ચોકન કરવાનો. પેલા તો લોકો ગંઢિયા ને તે 20 20 ને 50 50 રૂપિયા ચોલ્લો કરી પણ એ ચાલી જતું. અત્યારે તો 100 રૂપિયા કરવા સિવાય કોઈ ચાલતું જ નહીં. ત્યાં પેલા લાલિયામ પહોંચ જઈ અને કોઈક ઓછી પાછીના પણ લેવા પડશે પૈસા. હવે એ બહુ ટ્રેન્ડિંગમાં ચાલે એ રહ્યું. આ એક વીઘો રહેલો થયો, એમાં તો ત્રણ કોથળા રહ્યા થયા ને, એમાં તો કશું હાથમાં આવી નહીં. આ ઉનાળામાં તો કશું હાથમાં આવે એવું જ નહીં. ના કોઈ પોણી નહીં હાલતું. બાબા દખી આ ઘઉં થયા તે ઘઉં શીખ્યા ચેવું થાય, મલક કશું નહીં મળતું. આ લાલભાઈ પવન જઈ અને કોઈ ઓછી પાછીના પૈસા તો લેવા જ પડશે. આ રહેલો છે, મેં ત્રણ કોથળા હતા તે ત્રણે ત્રણ કોથળામાં એક કોથળો ભાગમાં આવ્યો. હવે હાલવો પડશે પેલા ટ્રેક્ટર વાળા. 10,000 તો ખાલી ટ્રેક્ટર વાળાના જ છે. હવે શું હાલવાનું હોય ટ્રેક્ટર વાળાને? હવે ગમે તે કઈ તે 4-5 હજાર તો રહેલાના આવી જ જશે. બીજા ચોકથી લાવવા પડશે કોઈ ઘઉં કાઢીને. આ લાલભાઈના ફોન હવે લાગે બહુ પૈસા આવી જાય. યાત્રા બાત્રા જોઈએ ને તેમાં ફોન તો પૈસા મળી જ જશે. ગમે તે કઈ એમ ફોન પૈસા તો ઉછીના પછીના લેવા જ પડશે. આમ હાલવામાં તો એ હાલી દેશે, આમ ભોળા મન નહીં.
મારે વળી પેલી ઘેર ડોશી મોદી પડી અને ડૉક્ટરે 20,000નો ખર્ચો કીધો. ના હોય ને તો લાલાભાઈ આઈને જોમાં જતા આવું. તમ કહે રે આ ઉછીના પૈસા આલી અને રૂપિયો ઘેર હ નહીં અને કશું ઊંઘે ઊંઘે નહીં આવતી, ખાતે ખાતું એ નહીં, ટેન્શન જ આવી ગયું. લે આ ખોડાભાઈ તો છે, ખોડાભાઈ તો જો.
હવ મગલા લાલા નીકળે ને તે પૈસા માંગવા જવું, મારે બહુ તંગી આવી જાય.
અરે હું એ ઉછીના પૈસા લેવા જ જવું કર દવા લગો.
તે લેડો ને આપણે બે માંગતા હેડો ને, આમ ના તો નહીં પાડે લાલો. અમે આવું બહુ પૈસા આવી જાય એના તો.
મારા બધા ઘેર દવાખાના આવે, એમાં ડોશી મોદી પડી
તો ડોશીને કોઈ ખવડાવવા રાખો બાપુ, જે કેકલી મેકલી જે કરી રાખી મેલી દીધી તમે.
પણ કહીએ એટલે ખાતી જ નહીં, કોઈ લાવે એટલે ખાતી જ નહીં.
તે કોઈ સારું ખવડાવો તો કોઈક થાય વળી. આખું દાડ મરચું રોટલો તો કોઈ ખવડાવે તો કોઈ ના જાડી થાય. કોઈક મગની શીરો છે પછી.
ખોડાભાઈ, તમારે જરૂર પડી પૈસાની મારે.
અલે મગાલાલ, શું થયું ખબર? મારા ને તે હવે આ લગન સિઝન આવી લગનની, હવે બહુ તંગી આવી જાય. હવે ચો વિહોમાં જવું તો પૈસા ના જોઈ કયો ચોલ્લો કરવા દેખી એક રૂપિયે પહોંચ નહીં. આ પેલો રહેલો મેં નતો એક વીઘો વાયો ત્રીજા ભાગમાં, એ ત્રીજા ભાગમાં મને એક કોથળો આલ્યો, 4-5 હજાર રૂપિયા છે.
હમ
આમ તો ટ્રેક્ટર વાળો રૂપિયા 10,000 રૂપિયા માંગ્યા એને.
હમ
હવે કેવી રીતના પાર પાડવું બધું પૈસા?
લાલાભાઈ દેખાતા નહીં છે, કશું જઈ ઈવાન પાવ છું અડ્ડો.
એ તો એવાનો અડ્ડો હશે, લેડો અડ્ડો. એ તો એક અડ્ડો બનાવ્યો અને એકણ જ ઊંઘી રહ્યો હતો.
હેડો હેડો.
આ જુઓ ને કેવા નવા નવા બૂટ કાઢી મૂકી રહ્યો છે, નવો નવો લુગડો પહેરે.
ઈવાન તો કોઈ ટેન્શન જ નહીં.
પૈસા એટલે વાનું ટેન્શન હોય. લાલાભાઈ, ઓ લાલાભાઈ,
ઓ લાલાભાઈ,
અમે છીએ.
ખોડા તું મોનો તો એ નુકરાન જલ લાવ્યો.
યાર, પૈસાની જરૂરત પડી યાર
હવે એને
હા, ચોઈ આયા?
તમે.
ચમ આ બાજ આયા?
મારા પૈસાની જરૂર પડી છે.
બસ લાલ્યો તો તમારે પૈસા જરૂર પડે તારે જ યાદ આવે નહીં?
હવે હર વખત તમને યાદ જ કરીએ, ચી વખત યાદ નતા કર્યા કયો?
પણ તમે પૈસા માગવાનું થયું નહીં, લાલ્યાને જોડી આયા.
તો પૈસા હોય તો માંગવાના જ હોય યાર લાલાભાઈ.
અત્યારે 2 વાગે હવાય તમારે આપવું તો તમારે સવાર વહેલું વહેલું હવાય, કોતું હોતના પોણનું. બપોરનો ટાઈમ એ મારો ઊંઘવાનો ટાઈમ, અને બપોર હું પૈસા કોઈને હાલતોય નહીં.
આવું ના કરશો લાલાભાઈ, અમારે કેટલી જરૂર.
હાલો ને યાર, અમારે બહુ જરૂર.
તો અમારે જરૂર, હું એ વાત સમજુ, તમે પૈસાની જરૂર પડી છે, પણ અત્યારે મારા જોડે હું બપોરે પૈસા કોઈને હાલતો નહીં. હું હજી જ પૈસા હાલું તો હવારે.
હાલો ને યાર, આવું ના કરશો, પછી ટોપું પડે આમાં.
તારા જરૂર પડી પૈસા
એને ડોશી મોદી
અમારે
તો આપવું મેં એ
પડી,
ડોશી મોદી.
બધું મારે નહીં જોવાનું.
એને ડોશી મોદી પડી, બહુ મોદી.
એ અત્યારે કયો નુકરો દવાખાનું ખુલ્લું રાખે બપોરે 2 વાગે?
એ તમને ના ખબર હોય, આ એટલી બધી જિંદગી ચોકન પ્લે કરી છે. અત્યારે તો સરકારે 24-24 કલાક ને તે દવાખાનું ખુલ્લું રાખે.
હું તો બસ ખાટલામાં જ ઊંઘું આખો દરો.
હા
આપણા ગામમાં એકે દવાખાનું 24 કલાક ખુલ્લું હતું નહીં.
તો એક જ નહીં હોય, મેહોના તો હશે ને.
હા,
એ મેહોને દાખલ કરવાનું હોય
ઓહો
વાહ,
એટલો બધો સિરિયસ કેસ હે?
બહુ મોડો પડે.
આલુ વળો ચો જઈ પેલી મોતી શિકાર.
ચમ લાલાભાઈ જોજો મોતીમાં?
એટલે રે જરા આમ ભત્રી તો પૈના જશે ને તારની હજુ આવી જ નહીં. બોલ, 10 દાડા થયા.
તે તમે નહીં જાય, તમે નહીં જાય અંગાત?
હું નતો પેલો ચાર ધામની યાત્રા નતો ગયો.
ઓહો ઓહો, હમણાં તો તમે કોમ બહુ પૈસા આવી ગયા એટલે યાર યાત્રા બેત્રા કરવા માંડ્યા તમે હો.
વાહ,
એટલે કરવી પડે ભાઈ, આમાં જવાની તો જતી રહેવાની ભાઈ, બુઢાપામાં તો ખાટલામાં ઊંઘવાનું જ છે ને.
અને તમે તો મને સંભાળતા નહીં, હવે યાત્રા ગયા મને
તાનિયા.
ના તું કીધું કોઈ યાત્રા આબુ તો હેડ, પણ તું વળી પાછો અભિમાની માણસ કે ના હું તો છત્રી ના જલું.
લઈએ ના જાય
એ પૂછ્યા છે પેલા પુંજામ પૂછ્યા છે ચેવી જલસા કરાવી એમ એને.
તો સતરી તો ના જ જલે ને. તો પુંજો તો કે કાઢી મેલો તો હમણાં વચમાં કોક
હા
તો એ કાઢી મળ્યો, એનો 10,000 પગાર આલે તો હે ખાલી એને પેલી કુંડી હુંડી આવે તો મારા હંગાત પછી કે રોઈન ઘેર આવતો રહ્યો.
એવી વાત મળી હતી. તો લાલાભાઈ અમોને કહો ને, એટલા બધા પૈસા તમે લાયા લાયા છો એટલા
હા,
ના, એ બધું ના કહેવાય તમારું નુકરાન. તમે
યો નહીં યાર.
કે કયો યાર?
પણ એ કરો, તમે પૈસા લેવા તો ઇસ્કારો ના કરશો. લેવાય પૈસા
હાલ લા હાલ લાવો હેડો ને, એ બધું
હા, પૈસા આલો.
અને તારો કામ આવી પૈસાનું
મારે યાર બહુ ઘરમાં તંગી છે અત્યારનું, એ લાંબા પૈસા નહીં આપું, ચાલે એવું કરું છું.
બરોબર. હા, લઈ આવું ના થોડા. તારા ચેટલા ચેટલા લેવાની તારા?
હાલ લેતા આવો. મારા 5000.
મારા 20,000 લેવા.
20,000.
ઓહ,
પણ પૈસો જો મારા જે કેટલા દારે પાછા આલે કે
તો મહિના પછી પાહા આલું તો આવું.
મહિના પછી. અને મહિના પછી ના આલે તો ઘેર આવીને તમારા ઘર વેચાઈ જાય, બરોબર?
ના ના, હું મહિના પછી પાહો આપી દઉં તો.
અને તારા ભાઈ
હું 10 દાડામાં તમને હાલ દઈએ પાછા પૈસા.
10 દાડા બરોબર લેતા હું 25,000 રૂપિયા.
હા
લેવા જઈએ ને એટલે તો લાલભાઈ હારા હોય યાર.
સાચી વાત હોય, મારે યાર જરૂર તો વધારે હતી, પણ 5000 હવે આટલા નહીં હતા એટલે 5000 હવે ચલવી લીધું.
તાન
અને કે અત્યારમાં આવા જમાનામાં લોકો બાઈક ફોન એવી ગીરવી મેલીને કે લઈ જાઓ પૈસા, અને આ જમાનામાં આ લાલભાઈ હારા ત્યાં આપણને પૈસા આલે છે.
તાન બહુ હારા યાર.
આ લાલભાઈ ના તો ભગવાને કેવી દયા કરી, એક રૂપિયો નતો એમ પોલે મરચું રોટલું લોકોના ઘેર જઈ માંગી માંગી ખાતા હતા, અને અત્યારે કેટલા બધા પૈસા કરે.
તાન આવી જો.
હા લાલભાઈ તો જો બંડલે બંડલ પૈસા લઈને આયા ખરા હો.
તારા વી લેવાના નહીં લે,
ઓવા.
તું કોટ પકડ લે પેલા.
લાવો મારો 5 કિલો.
લે તારા 20,000
હું તમને મહિના પછી પાછા આપી દઈશ.
મહિના પછી પણ આપી દેજો ખરા હો.
હા, પાછા આપી દઈશું.
હું એ વસ્તુ વસ્તુ ગીરવી લેતો નહીં, પણ ખાલી બસ તમે બોલે એટલે આવી ગયું મારા.
હા, આપી દઈશ.
હું 10 દાડામાં તમને આપી દઈ પાછા.
તો માગવા ના, પણ ડોશી મોદી પડી ને અમારે એટલે.
બરોબર. હા, એ તો હું સમજુ યાર, દવાખાનો હોય તો પૈસા લઈ જવાનો, બીજો હજુ તમારે જોવા લઈ જજો, પણ આપી દેવાના ખરા વાયદે. બરોબર ખોડાભાઈ?
સાચી સાચી વાત યાર.
એવું જ બે ચાબા મેલાવું.
ના ના યાર, હવે બસ હવે ઘેર હેડું હો.
ના,
એક તો પૈસાનું બહુ જરૂર,
તમે ખાસા ઓછા પૈસા દીધા હો, 5,000માં તમારું થશે.
એટલે મારા અટાણું ને એવું આવી જાય એટલા ગઈ તો મારે ઘઉં બહુ થશે ને, એટલે તમે પૈસા પાછા વાળ્યા લે અને એટલા ગઈ બધું આવી જશે.
બરોબર, હેડું જ છે હવે.
હવે એડે તાને હવે બહુ મોડું થઈ ગયું.
હા, તમે આવજો.
હા હા
તમારા નુગરા લઈ જજો, હાથમાં 20,000 રૂપિયા તમે નાખી દે પાવ પોટલી.
હા, એને સાચું લઈ ગયું.
એટલે એમ પૈસા માગે એટલે આપી દીધા.
સાચી વાત હો. ના કોઈ વ્યાજ કે બેજ મને કોઈ લગાવી કોઈ એમને પૈસા તો આલી દીધા હો.
હા હા
હવે તું એ તાર ડોશીનો હરખી ઈલાજ કરાવજે અને હવે નથી કોઈ ખવડાવવાનું જોર રાખ.
હા, પણ ખાતી નહીં.
તું ખાતી નહીં, ખાતી નહીં.
બધું મગ ને બગ હું તૈયાર કરી ના આવતા ઘેર જઈને જો નહીં ખાધી હોય.
એ હવે દવાખાને લઈ જઈએ ને.
ના, દવા કોણ તો લઈ જવાની હે. હમણાં ગાડી કરીને જ આવ્યો, પણ હું કહું પૈસા નહીં તો લાલભાઈ ઉછીના આલી તે લઈ આવું. હા હા, ત્યાં.
આમ તો લાલભાઈ હારા કહેવાય હો, ગમે તેવા પૈસા પણ ફર્સ્ટ લાઈન આપી દીધા હતા.
હા
હા લેડો, તને ડોશીને દવા બવા કરાવજો.
હા હા હા.
હું હવે 2-3 દાડા ખબર લઈ જાઉં એની. હા.